ભાવનગર વન વિભાગ દ્વારા મળેલી બાતમીના આધારે પ્રતિબંધિત ઇન્દ્રજાળ રાખવામાં આવી હોવાના પગલે વોરા બજારમાં ભગવતી જ્વેલર્સમાં રેડ કરી હતી. આ ઇન્દ્રજાળના પગલે વન વિભાગે ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર વન વિભાગે વોરા બજારમાં બ્રિજેશભાઈ હરેશભાઈ કુકડિયાની ભગવતી જ્વેલર્સ નામની દુકાનમાંથી ઇન્દ્રજાળ મળી આવતા વન વિભાગે ઇન્દ્રજાળ અને બ્રિજેશભાઈને ઝડપીને ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી. વન વિભાગના કાયદા પ્રમાણે ઇન્દ્રજાળ રાખવી કે વહેંચવી ગુન્હો બને છે.
એસીએફ સાહેબને બોલાવી લો એને. ગત તારીખ આઠના રોજ ખાનગી બાતમીના આધારે એક જ્વેલર્સ, જે શ્રી ભગવતી જ્વેલર્સ કરીને દુકાન છે, એ ભાઈ બ્રિજેશભાઈ હરેશભાઈ કુકડિયા, ઉંમર વર્ષ ચાલીસ, તેઓની દુકાનમાં ગેરધોરણે ઇન્દ્રજાળ લે વેચનું કરતા હોય તેની બાતમી મળતા વન વિભાગ સ્ટાફ દ્વારા ત્યાં તપાસ હાથ ધરતા ઇન્દ્રજાળ મળી આવેલ. ઇન્દ્રજાળ રાખવી, વેચવી કે લેવી તે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો બનતો હોય તેઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. તેમાં સજાની જોગવાઈ ત્રણથી સાત વર્ષની છે.